ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
લ્યો, આ છોકરા પકડવાની ટોળકી આવી છે તે જઈ રાતે પેલા સરપંચે બધાને ભેગા કર્યા. ભેગા કર્યા તે પેલો એક જણો પકડાઈ ગયો ને, એક જણો પકડે ને તે આખી ટોળકી પકડાઈ છે. લ્યો, આ ગોમનું હું થવા બેહ્યું છે કોઈ ખબર પડતી નહીં. આ ખેતરોમાં એકલો આવવાને એવો બીક લાગે છે કે ના નહીં ચોક એકણ આવી જશે તો એવી બીક લાગે છે. આ તો બા ખેતરોમાં એકલું ના ફરાય. આ મુઓ ચિયો નેકરો અહીંથી અને આ ઓમ ચો જાય છે? નક્કી આ પેલો ટોળકીમાં કોક હશે. આ છોકરો પકડવા વાળા જ લાગે છે. લાઈક મને ઘેર જવા દે, ડોહાન કેવા દે. લે, આ એ છે જવા દે.
મેઠાલાલ, સરપંચને સાચું કીધું હો આપણા ગામ લોકોને.
હા, સાચી વાત છે હો. યોને ગોમને બધાને ભેગું પર કરીને કીધું કે અલ્યા ભાઈ, તમને આવો માણસ કોઈ દેખાય, આવો હમુરદો તમને લાગે કે આવો લાગે શંકાસ્પદ, તો મને જોણ કરો.
ચોક એક દાડો ગોડો થઈને આવે, એક દાડો છોકરોનો ડોહો આવે.
હા,
જો કા માણસ આપણા ગામમાં નવા નવા આવે છે.
અને આપણા ગોમમાં હું લેવા માંગ જે જ ખબર પડતી ને.
શિખર હું ભાળી ગયા છે. હા, તાને હા,
સાચી વાત છે હો. હા, આપણા ગોમમાં શું છે એવું?
લ્યા, શું જ્યાં
હા હા, જ્યાં તા ગોમમાં સરપંચ પાંચ જતા એ બોલાયા તમને કે મેઠા આવો ને બે અને બધા બીજા ખાસા ભેગા થયા.
ગામમાં જતા શમ?
તમે શેમ ના આયા?
હું થોડા કોમમાં હતો, ખેતરમાં હતો, હું હવે ઘેર જઉં છું.
હા, એવું છે.
ઓહો,
તે દાડા યાર તમે શિખર શેતરાના માણસ છે યાર.
શમ?
પેલાને પકડીને આપણે પેલા સરપંચને બતાવી દીધો હોત કે સેવો છે ને સેવો નહીં તો ખબર ના પડી જાય. એ આપણી ઉંમરને ગોડા જેવો લાગતો તો રહ્યો.
અલ્યા, આપણા પોલીસમાં ટીનીઓ હતો નતો દાર. હા, એને બધી ખબર હોય કે માણસ છેવો છે ને છેવો નહીં. તાણ વાતો શું ઊંધી ઊંધી કરો છો?
વાઘુભાઈ, એવું જ નહીં, ટીણો બધો આ વાતમાં જોણતો હોય.
હા, એ ઈમાનદાર વ્યક્તિ છે, મજૂરી કરી કઈ આગળ આવ્યો છે ને અમે થોડો બાપરો કઠલામાં છે.
કદાચ એને એ બધા મળી ગયા હોય તો.
કશું ના મળેલા હોય લ્યા ખાટિયા, તમને ખબર ના પડે.
હા
જે કીધું તે બરોબર બાપરો. એ ટીનીઓ હશે તો પોલીસમાં બધી ખબર પડે. એટલું કોઈ આટલા નહીં પહોંચ્યો રહ્યું. તાણ
મને તો કાળમાં કોક ડાળું, આ ડાળમાં કોક કાળું લાગતું હતું. તમે પછી જવા દીધો છે ને, કોઈ ના કરે તો આને ખબર છે.
સારું
હા
કોમની જવાબદારી તમારી આવશે. જો એ હું તો કહું છું એથી નહીં થયું તો પોલીસ સ્ટેશન પકડવાનો હતો, કોઈ તો સરપંચ બોલાવવાના હતા.
હા, તાણ
શું કેવું?
ખબર ના હોય, એ ટીનીઓ પોલીસમાં છે, એને ખબર ના હોય. તાણ કાઢી મેલ્યો, કાઢી મેલ્યો.
હાય મારી માની સોગન, ગમે તે થાય ગમે તે થાય, પણ જો હું આ C.I.D બનીને આવ્યો છું, ભલે આરો ટોણ ઊંઘવું પડે, ટાઢને તડકો તો વેઠું છું, પણ આ કેસ સોલ્વ કર્યા વગરના ગોમતી જવું તો નહીં. અને પાછો કાલનો ફોન કરું છું, આ મારા સાહેબ આવવાનું કહેતા હતા કે હું થોડી રાય આલું તો શીખર કેટલા રહ્યા સાહેબ, ઓઠા ઓઠા આવું તો સારું, કોઈ ભારે ના જાય, સારું ખબર પડી જાય કે હા C.I.D સાહેબ છે. આ તો ભાઈ સારું સોનો ઓઠો રહેવું પડે. આ સાહેબ શી કશી બાથી આવે છે? આ બાજુ આવતા કોઈ સર એક બાર.
આટલા આટલા બેઠા તમે?
જય હિન્દ સાહેબ.
જય હિન્દ.
કોઈ ભારે જ નહીં સર?
ના ના, કોઈ નહીં, મને ભાડે નહીં, બરાબર.
હું સાંભળો કે સાહેબ, આખો મહિનો થઈ ગયો પણ આ કેસ સોલ્વ કરતાં કરતાં સારું હજી માણસ હાથમાં નહીં આવતો, પણ સારું આખું ગામ ઓળખી ગયું મને.
બોલો બોલો. પણ સાહેબ, હું તમને હું
હજી ખબર તો નહીં પડવા દીધી કે હું C.I.D છું.
સાહેબ, મારી વાત સાંભળો. જે તમે આ મકસદ લઈને આવ્યો છો એ પૂરો કરવાની વાત સાચી છે, પણ અમારા આખા ગોમમાં સરપંચ સુધી બધાને શક પડે છે તમારા ઉપર કે આ માણસ કોણ છે. એટલે હું તો કહું છું નહીં ને આ છું નહીં ને ગોમવાળા તૂટી પડશે, એના કરતા થોડા દિવસ માટે તમે જતા રહો અહીંથી.
પણ એવું ના સાહેબ, તમે ટીકો કરો ગમે તે, પણ હું કેસ પૂરો કર્યા વગર તો આ ગામમાંથી નહીં જઉં.
હા, હું તમારી મદદ કરવા ચો ના પાડું છું, પણ ગોમવાળા હવે બહુ શક ધરો છે તમારા ઉપર.
તો તમે કહો હું શું કરું? થોડું ઘણું તમારે રાય આલો તો કોક તમે કહો.
સાહેબ, એક કોમ ના કરો.
હા સાહેબ બોલો ને. Okay sir, done done, okay okay.
okay, સમજે?
હા કમ લે.
હા, તો તમે ધ્યાન રાખીને હો.
અરે તમે કીધું એટલે બસ પતી બસ.
અને સપોર્ટ અમારો ફૂલ છે, વાંધો નહીં, કોલ કરતા રહેજો, બરાબર?
પણ સાહેબ હું આ મકસદ તો પૂરું કરીને જ રહી.
કશું વાંધો નહીં, અમે તમારા ફૂલ સપોર્ટમાં છીએ, બરાબર?
એ કોમ ઓમાય નહીં, જો ઓયથી ને વસી હેડો, એટલે અમે રસ્તો જોઈશું, ઓયથી ને હેડો બસ, કોઈ બહાર.
મેઠિયો ને ખાટીયો બે હવા મળ્યા તે વળી કીધું એ દાર તમે પેલાને કાઢી મેલાયો કે ભાઈ નાખવો હતો. એટલે ટીનીઓ કોઈ ગોડો છે? ટીનિયા બધી ખબર હોય, ટીનીઓ જાણકાર છે, એટલે માણસને ઓળખી પાડે કે કોણ છે કોણ નહીં. ગોડું હતું તું જીવ તેલ પીવા. હા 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 હા, શિખર શેમ પાછી આવેલી સા લીધા વગર?
ડોહા, ખેતરમાં કોક ભાઈ આપણે શેડો ઊભો તો.
હા. હે?
હા,
તે હોક ઊભો રહે તો કોઈ ઊભું રહે.
થાકી જઈ હું તો દોડામ દોડ ઘેર આવતી રહીશું.
તાણ.
અને હશે ને તે મને જોઈ રહ્યો તો.
હા.
હા ડોહા, પેલું આપણા ઘેર નતું, તમે એક્ટિવા પર બેહીને આવ્યો અને પેલો કશું બોલતો નતો.
હા હા. ઓ વાહ.
એ દાડો એ રહ્યો, એ જ હતો, એ જ.
અરે હા, એ તો એક નંબરનું ગોડું છે, એક નંબરનું ગોડું છે. એને તો હું ખબર પડે? આ મેઠિયા બધા બરોબરનો ખંખેરો હતો ને, એને તો ખાવામાં બોન રહેતું નહીં. એ શો જાય છે એને ખુદને ખબર નહીં. એનું મગજ ફળી ગયેલું છે ને, દેશ ફળો થઈ ગયો છે, દેશ ફેર થઈ ગયો છે ને, એટલે ફાડી રાખે તો આપણને જોવાનું
પણ મને બીક લાગે છે એનું.
બીક ના લગાણી. ગોડું છે તો હેડ્યું જાય, બોબડું જ પાછું બોલતું નહીં.
પણ મને તો કોઈક બીજું લાગે છે, એટલે હું તો હવે ખેતરમાં નહીં જઉં, તમને કહી દઉં.
બીજું કે ભૂત હશે, કે ભૂત હોય
ચોક કોક બીજું જ લાગે છે તે કેવો જોઈ રહ્યો તો મને ને.
એટલે મારા હો મેં જોઈ રહ્યો તું અને કયા ટાઈમ એક્ટિવા પાછા બેસી ગયો ને એ સમજણ અમે ઘેર આવીને ખાતો તો તાણ હું એ તો ફર્યા કરે, ફરવા દે, આપણા ફામ નહીં પડવાનું.
હું ચા લીધા વાર આવતી રહીશ હો, ખેતરમાંથી કહી દીધું.
ચાલ ચાલ પૂરા ના ખુકા પડ્યા જા.
અને હવે ખેતરમાં નહીં જાઉં, મને બીક લાગે છે.
એટલે હું જયો શાંત હું લઈ આવ્યો લે.
હા, લઈ આવજો.
ઈ મો તાર ગોડું છે એક નંબરનું, એને છો બીયો ના આવે બાપા.
તાણ અત્યારે ભાઈ મજૂર કર્યો હોય તો રૂ જોવું પડે, ને પોદરી ને પોદરીમાં ભરી કાઢે. એવાના તો પૈસેથી મતલબ હોય, આપણે ત્યાં કણ બધો ભાવ કપાઈ જાય રૂનો. આનું ના વેણી છે સારું છે.
બરાબર.
અલ્યા
હા, શું કરો છો?
કોઈ ના રૂ પેલો મજૂરો કર્યો તો તે મારો ઓછો પોદરી પોદરી વેણી કાઢી હતી કાલે, ત્યાં તપાસ કરતો હતો.
બરાબર બરાબર. ના ના, મજૂરી તો કરવી પડે ને.
હોવે તે શું જી આવ્યો તે?
સાચી વાત છે. હા, હું જઉં છું, થોડું કોમ છે.
હા
તે દિવસે પછી કોઈ મગજમાં ઉતર્યું કે ના ઉતર્યું? મેં કીધું બધું તમને.
એ તો બેટા તું આવી ગયો તે સારું થયું કે, અને તે અમને બચાવી લીધા ને અત્યારે અમે જલના હરિયા ગણતા હોય કે.
હા, આ બધા તમે જલમાં હોય અત્યારે ખબર પડે સારું તો હું આવી ગયો.
તાણે
એ માણસ તમારે પેલા પૂછવું તો પડે કોણ છે, એમને પડી જવાય.
વાત સાચી છે, એ તો તું આવ્યો તો સારું થયું.
આ તો બધા હું કાયદા જાણતો તો તમને બધું સમજાય તો તમને ખબર પડી. આ તમે તો ભણ્યા ગણ્યા નહીં કશું, તો મને શોધી ખબર પડે કયો
અને અમે એને મારી નાખ્યો હોત તો અત્યારે શું કણ હોય?
તાણ પછી. અને આ રીતના કોઈ પણ અજાણ વ્યક્તિ આવે ને બોનો હાથ કદી ઉપાડવો નહીં, બરોબર?
વાત સાચી છે છોકરાઓ તારી.
સીધી પોલીસ સ્ટેશન જોણ કરી દેવાની, બરોબર? શું કીધું?
હા હા હો છોકરા, હા સારું હો.
હા, ધ્યાનમાં રાખજો, આ બધું થવું ના જોવે હો.
હા હા બેટા હો, હા હા જો
કારણ ખોટા આપણે કાયદા હાથમાં લેવા પડે કયો. હા હા.
સારું તે બચી જાય ને કે અત્યારે તમારા વખા હોય, આ રૂ ના ફેંકતા હોય, અત્યારે તો દંડા અમન પડતા હોય, ભૈઠમ પૈઠા ભૈઠમ પૈઠા.
એક તો કેટલી ભૂખ લાગી છે શીખર. અરે ડોશી ખાવાનું બન્યું કે ના બન્યું?
આ બનાવી દો. હા, બસ આ થોડી વાર.
તો કાઢ લાયો કને ખાઈ લઉં, મોસામ ખાઈ લઉં.
હા, લેતા આવો.
સારું. હા હા, કઢી કઢી આખો દાડો ખાઈ ખાઈને કાઢવાની અળી એવું છું છે. કઢીને બાજરી રોટલા, કઢી બાજરી રોટલા આખો દાડો શું ભાવે? તો ખાવાનું બનાવતી હોય તો ખાવાનું ભાવ. એ શાનું છે લ્યા? તારા જેવા ભિખારી છે ત્યાં આવું છે. ડોશી હાલ જો ને, આ ભિખારી 5 રૂપિયા કોમ ધંધા કરવા નહીં, આખો દાડો માગી માગી ખાવું છે.
હા, તો આ ખાવા કાઢું છું. હું છે? લે.
નાખ. હા હા હાલો છે, હાલી જા ઉપર હેડ જા, ઠેકાણો થઈ જાઓ.
અલ્યા ભીખ માગવાની પોચ ના હોય, દુકા માગવાની કરતા હો. આ સાવલ આયા છે કોકનો સાવન બા ઉઠાઈ લાયો છે તો ઉપર જા આગળ નીકળો, આગળ માગવાળો
તો ખાવા કાઢ્યું.
આવ. ઓ મમા એ અલ્યા થી પેન્ટમાં ગયો શું શીખર ગક્કો બક્કો શીખર કોને પેન્ટ આલે પહેરવા ના કામ કરે.
પેલો આવા નહીં.
અલ્યા કોણ છે લ્યા? કોણ છે લ્યા? એટલે અત્યારના પરમાં નવરા પડી ગયા તમે? હા, હજી અમારા નાસ્તા કરવાના છે, તમે આવી ગયા. સવાર પડી પગે લાગીને મને મજૂરી કરવા રાખ. વાહ, આવા ભિખારી. લે લે આમ આગળ જતો રહો. શું કીધું? અલ્યા તારી મારો ઓળશે. અરે મને લાગે 100% ભિખારી નહીં હો. આ ભિખારીના વેશ બદલીને આવે પણ મને લાગતો ને આ ભિખારી હોય. મારો ઓળશે દોરાન બોરા બધું સન. એકને તો કાઢ્યો ને આ બીજો નહીં આવ્યો. આ છોકરો ઉપાડવાળો 100%. આ તો હું તો ભિખારીનો વેશ લઈને આવ્યો ને બધો છોકરો જોતો હોય અને આવા તો ઘણા ફરતા હોય છે ગામમાં. 100% મને વાઘુભાઈ કહેવા દે, નકર અમારા ગામમાં તો છોકરો ઉપાડી જાય તો કોમ પડશે. અલે વાઘુભાઈ, એ વાઘુભાઈ,
અરે આ ખાવા બેઠો તો કોણ થા?
અરે બેઠો છું.
લે ખાવું છે તારે?
અરે ખાવાનું છોડી દે, તમે બહાર આવજો પછી ખાવા. હ આપણી જિંદગી ખરાબ થઈ જાય.
તું સજા ખાવા જતો નહીં.
અલે વાઘુભાઈ, ગામમાં પાછું આફત આવી છે એક બીજી.
હમ આની આફત.
અલ્યા એક મને લાગે છે ને હમણાં મારે ઘેર આવ્યો ભિખારી જેવો, તે વાટકો લઈને આવ્યો તો માગવા.
હમ
તે મને લાગે છે ને એનો છોકરો ઉપાડવા વાળો છે.
શેવો હતું?
હા, મોટા બાલ છે, પછી આમ લેઘું પેન્ટ છે પણ ખુલ્લો છે, અને આ વાટકો ને બધું છે.
એટલે એ તો હાલો એક નાઈ જો મારા ઈકન.
ઓય આવ્યો તો
ઓય આ લોબો હટ થઈ ગયો તો મુકું તારો બીજો કોઈ ગોડો શું હતું?
કોણ છે ડોહા?
પેલો ગોડો તો તોય આપણે ભીખ માગવા.
ઓહો,
મને લાગે છોકરો ઉઠાવનારો છે રહ્યો.
એ છોકરો ઉપાડવા વાળો લાગે છે એમ. આમ બધા જોતો તો આજુબાજુ
સાચું કયો?
એવું છે?
તાણે કે મૂકો છે હજી જો નહીં હેડો એને પકડીએ.
લે હેડ હેડ હેડ, તું શાંતિ ગઈ બે.
હા હા,
મને બીક લાગે ડોહા.
આજે તું એક બધું ચોરી જતી રહે કોક કર.
તાણે તમે ઓર હળો અમે છીએ.
મને ખબર જ હતી કે આવું કોક આવશે જ. મને તો બીક લાગે છે એકલી એકલી દરવાજો બંધ કરીને મોય પી જાઉં.
હાય, મારી માની છોકરાના કેસ સોલ્વ કરવામાં કેટલા વેશ બદલે, પણ મારું બેટું આ કંપણ વાળો હાથમાં આવતો નહીં. ગમે તે થાય પણ હું સોલ્વ તો નહીં.
એ આ બાજુ છે સર.
હા, જો જો જો.
આ બાજુ પેલો જાય છે, પેલો જાય.
હા, જા.
પકડ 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 પકડ.
પેલો જાય, પેલો જાય. પકડજો મેઠાલાલ, પકડો પકડો પકડો.
લા, હા હા, આખો દાડો.
હા, મારા ઓળખ્યા.
લાય લાય લાય, ફૂટ લાય.
ઠોકો, હું પકડું. ઠોકો ઠોકો.
હા, તારા જેવા તો ગામમાં કેટલા આવશે લે. હા હા,
ઓ બાપ રે,
હા હા, આ લોકોની સાવીઓ બાવીઓ ઉઠાઈ લાવીને છોકરો પકડવા આવું છે.
ગામમાં કેટલા આવશે લે. હા હા, એ હા,
તાને
હા, ફૂટો લે
એ પેલા તો બે દાડ પેલા એક તો માર્યો છે અમે. હા હા
લે, રજાઈ પકડ્યા. ઉપાડ, પકડ, ઉપાડી, ઊંધો કરો લ્યા. નાખી દે પેલા જઈને બતાવો.
નાખજો, બે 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 જોડી નાખજો.
નાખો નહીં જોઈને બરો, નાખો નાખો, પડી રહ્યા કાને.
નાખો.
લે હેડો.
દિવાળી સોંપી દે.
હા, પાણી કોટો છે.
બાળી કૂટો તા.
નહીં બાળી કૂટો, નહીં બાળી કૂટો.
હા,
હા
લે હેડો.
મારા ઓળખ્યા વાઘુભાઈ, બે દાડ પેલા એક ડોહો તમારો જો આપણા જો રૂપ લઈને આવેલો.
હા,
હા, મારે પણ ખબર નહીં આ ગોમ છે એવું છે.
એને તો મારે પડ્યો તો તાણે
હા, શિખર સાવન બાર ચોથી લઈને હેડે આવજો. જો
લઈ લે.
એ બાજુ આવે તાણે ખબર તારી, એ બાજુ આવે તાણે ખબર છે. નીકળી જજો હતી.
કો ખડી તો પણ તો હારું.
બધા
હા, પાણી કોટા લાવજે લે, પેટી લઈને.
રવા દો. અલ્યા ઝાલમાં તો હા ખોટા હેડો ને તમે
હા,
પડી ગયો. હળો ચડજો, હળો હળો.
મહિના કાઢવાનો માણસ નહીં.
આવે તાણે ખબર છે.
આ કેસ સોલ્વ કરવા મારી માની છોકરા મારી મારી મને રોકાઈ નહીં, પણ કશો હતો નહીં, એને તો પકડ્યા વગર તો નહીં મેલું. હું એ કોઈ C.I.D બનીને એમને એમ નહીં આવ્યો કે. હા, જય હિન્દ સર.
સાહેબ તમે? હા, હે યાર, આ બધું શું વે કરે છે બધા?
અરે હું યાર, હું સાહેબ સાહેબ કરો છો સાહેબ?
હા,
હું સાહેબ આમ રમણ ભમણ, મારા શરીરનું રમણ ભમણ રવાયું થઈ ગયું.
બધો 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 બધો.
આ ગામવાળા તો શિખર બાપ હારું કરજો, શિખર હું ઈવન માય ખાઈને જન્મ્યા છે.
પણ સાહેબ, હું તમને એટલા માટે તો કહું છું કે તમે હમણાં ના હોય ને તો 2 મહિના છે ને તમે આથી મારું ગોમ મેકી દો.
પણ તમે કોનમાં મને કીધું કે વેશ બદલીને જો, વેશ બદલીને જો, તમારો આઈડિયા કશું કોમ ના કર્યું. મારે તો આ ચાર પાંચ ડોહા હા મારી માની છોકરી આમ કોઈ ટીશો છે, કોઈ ટીશો છે.
હું એટલે તો કહું છું સાહેબ, આ ખતરનાક.
હું વાત તમને હું આમ શિયા મોઢે બોલું કહેજો. પણ સાહેબ ચિંતા કરશો નહીં, હું જે મિશન છું લઈને આવ્યો છું ને, આ ગામમાં તો પકડીને મેલ્યું નહીં. આ હું એ મારા માનો એકનો એક છોકરો છું અને એમને નોકરી નહીં લીધી, ઘણી મહેનત કરી છે, રાત દાડો સોપડા ઓછા છે, ઓછો ડોળા ફૂટી ગયા છે.
પણ આ ગોમવાળા તમને હમુદો મહી નાખશે, પૂરો કરી નાખશે, એના કરતા 2 મહિના રજા મેકી દો ને, કેવું અરે બદલી નાખો નોકરી.
ના સાહેબ, તમે કીધું એ પેલો બરાબર મહેરબાની છે, પણ મારી માની છોકરા હું કોઈ ગોઠું તો એવો નહીં.
હા
હોભળો, આ કેસ તો રફા દફા નહીં, રમણ ભમણ ના કહી નાખું કહેજો, અને પકડ્યા વગર તો જવાનો નહીં. મારે માની છોકરા એક કામ કરજો સાહેબ, કોઈક ભાડે છે ના કરતા તમે ઘેર જજો, ખોટું મારા કેસમાં વિઘન આવશે.
હા, તો હું જઉં.
હો સર, જય હિન્દ સાહેબ.
હા, જય
હો સાહેબ, મોટા સાહેબને ખાલી મારા જય હિન્દ કહેજો.
જય. અને કોઈ જરૂર પડે ફોન કરજો.
Okay sir.
હા હા, હરણ કે બૈડા મિલે કે આ કરોડા ઉપર ને કરોડ ઉપર મારા હાથથી શિખર આબા જાય છે. શું ડેટકીની જગ્યાએ કિડની ફેલ થઈ જાય એવું થયું. કશું હતું ને હાડા ગોમ સાહેબ છું પણ C.I.D. મારી માની છોકરા મિત્રો, તમને કહું છું, તમને આ બે વિડીયો જોયા તમે, પણ હજી કોઈ તમને ભાળમાં આવ્યો નહીં. હું કુનું પકડવા આવ્યો? મારી માની સોગન હીરોયા આખા ગોમનું ને સરકારનું કરોડો રૂપિયાનું વાળું કરીને બેઠો છે ને એને હું પકડવા આવ્યો છું. મોટા સાહેબ મને કેસ સોંપ્યો છે. તમને શું લાગે છે? હા, હાલના પહેરવા પહેરો ને ઘાઘરા પહેરે તોય પહેરીને હું જ્યો, પણ કેસ તો પૂરો કરે કરે ને કરે. હજી જો આ ઓના પછી બીજો એક ભાગ આવશે, એમાં જો મારી માની છોકરાને આ જેટલું વેઠ્યું છે ને, જો એ પકડાય ને તો ડબલ ગોધાઈ ગોધાઈને જો ના મારે કહેજો. હા, દુખાય છે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હા, C.I.D તો C.I.D કહેવાય ભાઈ, બધું વેઠવું પડે. જય હિન્દ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.